શૌચાલયની સહાય લેવાઈ. જી હા, શહેરના પોશ વિસ્તારની આદર્શ સોસાયટીમાં રહેતા બે ભાઈઓના નામે શૌચાલય બનાવવામાં આવ્યા હોવાનો ખુલાસો થયો. આલિશાન બંગલો હોવા છતાં તેમના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરીને શૌચાલય બનાવી દેવામાં આવ્યા. પાલિકા રાજના સમયમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર હવે ધીમે ધીમે બહાર આવી રહ્યો છે. શહેરના અન્ય વિસ્તારોમાં પણ અનેક પરિવારોના આધાર કાર્ડનો ઉપયોગ કરીને લિસ્ટમાં નામ દાખલ કરી સહાય લઈ લેવામાં આવી છે. જરૂર નથી તેવા વ્યક્તિના નામે પણ સહાય લેવાઈ. ત્રણ માળનું નામ ધરાવતા વ્યક્તિના નામે પણ સહાય લેવાઈ છે.
આજે આધાર કાર્ડની ખોટી પ્રવૃત્તિ ચાલી રહી છે, તેમાં મારા અને મારી વાઈફના આધાર કાર્ડનો ખોટો દુરુપયોગ કરવામાં આવેલ છે અને અમને કોઈ લાભ મળ્યો નથી. અમે કોઈ શૌચાલય બનાવ્યા નથી અને આ ખોટે ખોટો અમારો દુરુપયોગ થયો છે અમારા ડોક્યુમેન્ટનો. અને અમે આ ડોક્યુમેન્ટ અમારા મેરેજ સર્ટી માટે આપ્યા હતા અને અત્યારે આટલા વર્ષો પછી આ પ્રવીણભાઈ મોદીએ જે આ કૌભાંડ બહાર પાડ્યું છે તેમાં અમને ખબર પડી અને તેમાં અમને અમારા નામ છે અને અમે કોઈ લાભ લીધો.
અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જે તે સમયે વોર્ડ નંબર 1થી 12માં 1906 જેટલા શૌચાલયો બનાવી આપવામાં આવેલ, પરંતુ આમાં ત્યારે ભારે ગોબાચારી કરીને એક જ કુટુંબની અંદર 4 વ્યક્તિ રહેતા હોય તો ચારેના નામ ઉપર આ બતાવી આપવામાં આવેલા છે કે 4 શૌચાલયો બનાવી આપ્યા, તો એક જ ઘર હોય તો 4 શૌચાલયો કઈ રીતે બનાવી આપે?
તો રાજકોટના ત્રાકુડા ગામમાં સરકારી જમીન વેચવાનો